જો 10:15 થઈ ગયા છે અને આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જો 10:15 થઈ ગયા છે અને અમે આજે આ કામ સવાર સવારમાં દુકાનેથી જો અમારા બાકડો આવ્યો છે તે ખાના સાફ કરવી છે.
હા હા.
અને જો આ ત્રણ ખાના છે, અહીંયા આપણે બે ખાના થઈ ગયા છે ને ત્રીજા ખાને પગી ગયા છે ઈ. અને જો દુકાનનું ફર્નિચર થોડુંક ફેરાવ્યું હતું ને તો આ બાકડો આવ્યો છે ઘરે અને આ ગાદી હોતે ને છે ઉપર, તે તો મૂકી છે બહાર, એને તો આપણે છે ને ધોવડાવવી પડે એમ છે. હા, એટલે જો આ બાકડો કીધું પેલા સાફ કરી નાખવી ને, એટલે જો બે ભાઈ બેન આવશે ને તો હો એક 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 ખાનામાં સોપડા ભરી દેશે. કાલે એમ તો ક્રિસમસની રજા છે, એટલે તારે આખો દી રજા છે ને તો કાલે ધંધે લગાડી દેવાના ચોપડા હ હ ખાનામાં હરખા ગોઠવી નાખો. હા, જો હવે આપણે હવે થોડુંક નીચે લૂસવાનું છે તો મમ્મી મારો વિડીયો લેશે, પછી મમ્મી થોડું મૂન મમ્મી બે થઈને ઊંચું કરી નીચે સાફ કરી નાખી, પછી એક ખારું પોતું ચોખ્ખું પાછું મારી દેવી. અને જો આ દુકાને હોય એટલે તો આમ તારે બાવા બાવા તો જમી પડ્યા હોય. અને હવે જો કામ તો થઈ ગયું છે, હવે આટલું પેલી રૂમમાં પોતું બાકી છે, આ સાફ કરીને પેલી રૂમ ચોખ્ખી કરી નાખી.
એ ભારે છે ને આ ભારે છે. નહીં, આ નહીં બે કાજલ, આ વધારે બેસે, આ વધારે બેસે ને આ વધારે બેસે.
રામદેવ પીર વાળા દાદા આવ્યા છે, વાઘાન કલેક્શન હવે ફિક્સ કરવું છે કયા બનાવવા છે.
નહીં, આ કોન્ટ્રાસ્ટ કલર થાય જો.
એટલે દાદાને જય રામદેવ પીર.
જય રામદેવ પીર, જય રામદેવ પીર.
જય રામદેવ પીર મારા વાલા, ખૂબ સુખી કરે ભગવાન.
અને જો આમ બાકડો બેહવા માટે લીધો છે ને તે મુહૂર્ત કરી દીધું છે બેહવાનું.
અને આની વાહેની આ આમ પીસવાય થાય હો.
હા હા,
જો તમે કયો એ રીતે.
આ નીચે રાખવાનું,
આ નીચે લેવું છે,
ઉપર રહે તોય વાંધો નહીં, આ નીચે દબાઈ જાય.
ઉપર નીચે દબાઈ જાય.
આમાં એવું નક્કી કર્યું છે, આખું હળંગ જ બનાવવાનું આવું.
હમ.
આ ભાગ નહીં લેવાનો,
હા.
આ કાઢ નાખાય
હા.
અલગ નહીં, અલગ ન લાગે.
એટલે આ એક સરખું થઈ જાય હમણાં.
હા.
હા, એક સરખું મસ્ત લાગે.
કે આ લેવું છે નીચે, તમને જેમ ગમે એમ હો.
નીચે તો પાછું દબાઈ જવાનું, આજે ઉપર દેખાય.
દબાવવાનું જ રે એટલે આ
મારે તો અહીંથી ને કટિંગ કરવું છે ને અહીંથી ને કટિંગ કરવું છે.
હા, એ તો એટલે વાત બરોબર તારી.
હું હમણાં માપતી હતી તો આ કઈ રીતનું થાય છે.
<laughs> ઇસ્ત્રી કરે છે ને તે દોરડું પડી ગયું.
હા, ઇસ્ત્રી હવે વાઘાનું કટિંગ કરવા બેઠી છું.
હા,
અસ્તરનું કટિંગ કરી લીધું છે અને આ કાપડનું કટિંગ કરવું છે ને તો કીધું પેલા ઇસ્ત્રી મારી દઉં ને, ઘડી હોય એ ભાંગી જાય ને તો કટિંગ સારું આમ વ્યવસ્થિત થાય.
ત્યાં દોરડું પડી ગયું, ઊભી થા
પડાપડી થઈ ગયું દોડું.
તો દોરડું ફટાફટી થઈ ગયું.
એ ભગવાન. આપણે થોડીક જ ઇસ્ત્રી કરવાની છે ને એટલે સ્પાઈગર કઈ લગાવ્યું નહીં અને એમને ઇસ્ત્રી માંડી દીધી છે, નકર તો જાજી ઇસ્ત્રી કરવી હોય ને સ્પાઈ ગાર્ડ લગાવીને જ આપણે ઇસ્ત્રી કરી નાખી, એટલે બહુ ખેંચાય નહીં ને ઇસ્ત્રી દોરડું.
તો તોય પડી ગયું બેન, દોરડું ટૂંકું પડે છે.
એટલે આપણે સ્પાઈ ગાર્ડ જ લગાવવું જોઈએ. જો આપણે છે ને સ્પાઈ ગાર્ડ લગાવવું જ પડ્યું ઇસ્ત્રીને. અને જો આપણે આ વ્હાઈટ કલરનો ઓફ વ્હાઈટ કાપડ છે, ઓફ વ્હાઈટ કાપડના વાઘા બનાવવાના છે રામદેવપીર મંદિરના.
હા,
બીજ આવે ને પેલા દઈ દેવાના છે.
પણ મસ્ત બનશે વાઘા. જો આવું કાપડ છે, જોઈજો.
આખું વર્ક વાળું કાપડ છે બધું.
જો કેવું કાપડ લાગે જોઈજો.
લાઈટ કલર નો વર્ક છે એટલે વર્ક નો દેખાવ એટલો મસ્ત આવે છે.
હા,
અને ફિનિશિંગ વાળું વર્ક હોય ને એટલે વાઘાય મસ્ત બને.
હા.
અને જો આપણે થોડીક ઇસ્ત્રી કરી નાખીએ ને એટલે કાપડની ઘડી હોય એ ભાંગી જાય અને પલટાવામાં નાના મોટું ન થાય ને. હવે કટિંગ અસ્તર તો કટિંગ કરી નાખ્યું છે. હવે આ કટિંગ કરી આ ઇસ્ત્રી મારી પછી કટિંગ કરી નાખશું. અને હવે છે ને મિતભાઈને popcorn ખાવા છે, એટલે અમે તો આ ઇસ્ત્રી કરીને પછી મિતભાઈનો વારો લઉં popcorn નો. તો જો આપણે આ ઇસ્ત્રી પૂરી થઈ જાય ને એટલે આપણે રસોડામાં જઈ પછી popcorn બોપકોર્ન ખાઈ.
હા, popcorn ખાવ, popcorn ખાવ.
હા.
જા આપણે આ કાપડ બહુ મસ્ત છે.
આ કાપડ તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવશો.
બહુ.
અને વાઘા બનશે એટલે એ તો તમે જોશો જ તે.
હા, જોશો.
હા, અને આમાં પિંક કલરની લેસ આવશે.
હા,
પિંક લેસ મૂકવાની છે ઓફ વ્હાઈટમાં.
હા,
અને મરૂન કલરના મંદિરના પાથરણા બનાવવાના છે વેલ્વેટના.
હા,
એ અહીંયા કાઢીને તૈયાર જ છે.
હા, એ આ મરૂન, જો આ અને પાછળનો જો ઓલું કે
આ મરૂન પાથરણા છે ને એની ઉપર વ્હાઈટ વાઘા બનશે.
આવશે.
હા, પીછવાઈ જો આવી છે, જો આવી પીછવાઈ બનાવવાની છે.
વર્ક વાળી આવશે, મરૂન કલરની. આખી હાથ બનાવવાની છે.
હા, આ મંદિરનું બધું હો. હા, મંદિરનો લોક જોજો આજુ ફેરે બીજને દી જાહે કાજલ વીડિયો તે.
હા, હા, બીજના દર્શન કરવા જઈશું જ આપણે.
હા
ત્યારે આપણે આ વાઘા મંદિરે પહેરાવશે ને એ વિડીયામાં આવશે જ તે.
હા.
જો, હા, અમારે મીતુભાઈને બહુ ભૂખ લાગે, popcorn બનાવે છે હવે.
ઓલા પડી ગયા.
લ્યો, રેડીમેડ પેકેટમાંથી નો
એમ જ હોય કે અહીંયા થોડો ઘરે બનાવો.
તો આ થાય જ તે મકાઈના popcorn આવડે તો. કયો ફ્લેવર છે popcorn નામ કરતા?
ચીઝ લગભગ Golden cheese.
ગોલ્ડન ચીઝ. તો આને કેવી રીતના આપણે કરશું?
સૌપ્રથમ આપણે તેની કાઢી લઈશું આમ એક સાઈડ કાપી.
એક સાઈડ ન હોય, આખું કાપ, આમ કાપ નાખ.
इसको ऐसे एक चाक करने का नहीं कप रहा है,
તું ફોન પકડ લાય, હું કાપી દઉં.
कप नहीं रहा है, पता नहीं।
જો
આ લાવો હવે મારી વારી.
ઉભો રે, પેલા ગેસ ચાલુ કરીને
તો પેલા મારી વારી છે.
આ ગરમ કરવા મૂકી દઈએ ને.
સુગંધ બહુ મસ્ત આવે છે. હવે આને ગરમ થવા દેશું.
2 મિનિટ કેમી જા, ગરમ થવા દે.
ચીઝ વાળા તેલ વાળા હતા, લિક્વિડ ચીઝ, લિક્વિડ ચીઝ ને બટર બે છે અને તેલ છે, બધું છે.
બટર છે અંદર. કેટલા આ આટલામાં કેટલી ધાણી થાય છે ખબર છે?
ખબર છે,
કેટલી?
આખું ભરાઈ જાય.
હા, આખો નહીં ભરાય, અડધું નહીં ભરાય. હવે જોઈએ, હાલો.
જોઈ એટલા બધા ભર્યા છે.
હા તે જોઈએ, હાલો. ગરમ થઈ ગયું છે, નાખો અંદર. મીતુભાઈ નો popcorn જોઈએ આપણે હવે.
નાખી
નાખી દીધા, હવે ગેસ કરી દઈશું.
ફાસ અને આને ઢાંકી દેવાનું. એટલે પછી હમણાં ધડ બડાટી બોલશે, ટૂટુ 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 ટૂટુ.
આમાં કઈ અવાજ બવાજ નથી આવતો popcorn નો.
જો હજી તો ગરમ થાય છે. જો જો
હું કે બંધ કર.
જો આવ્યો, જો આવ્યો, અવાજ આવ્યો ને?
હા, મેં ડબલું હવારે બધું ઠેકાણ.
અવાજ આવે જો ભાઈ.
હવે જો આપણે ગેસ બંધ કરી દીધો છે,
એમ થોડું કરી બધું હોય
પણ નો ગરમ હોય એમને ખોલ. હા, popcorn તૈયાર થઈ ગયા, ચીઝ વાળા popcorn હો. એ ભાઈ ઢોળા હે ને તો ગરમ લાગે જ તે.
કેવું લાગ્યું?
સુગંધ બહુ મસ્ત આવે.
છેડા નો નાખી દેતો ક્યાંક અંદર.
જો અહીંયા શીશ ચોટી ગયું.
પરસેવો બળ્યો હોય, વરાળ થઈ જાય ને એનો. એ ડીશમાં લઈ લે.
બોલો આપણે.
હા, તો મીતુભાઈ પૂરેપૂરા લઈ શકશે.
નહીં નહીં હો ભાઈ, એટલા બધા ન હોય.
હવે એટલા હાટુ હું રેખા લઈ લે ને ભાઈ.
ઢોળાઈ જાય.
એ વાત હશે. કેવા ટેસ્ટમાં કેવા છે?
મોળા મોળા, કાંઈ સ્વાદ નથી.
ચીઝ વાળાનું ઓલાનું ઓલાનું કરતો તો એની કરતા આપણે ઘરે ચીઝ વાળા બનાવે મકાઈ લઈને.
ન બને. પૈને પડતું ત્યાંથી.
ટેસ્ટ તો આવે જ છે ચીઝ નો, બધોય આવે છે.
તું ચીઝ થોડું ખવાય અહીંયા.
ચીઝ નથી, પૂરું થઈ ગયું છે.
એ બીડું.
પલપૈડું નથી. પીઝા ખાખરા બનાવ્યા ત્યારે ખાઈ ગયા છે.
તો આ
જા, થેલી તૈયાર જ છે. 8:05 થઈ ગઈ છે ને ચેષ્ટાબેન થેલી તૈયાર કરે છે, ગોતે છે. ને જો અમે થઈ ગયા છીએ તૈયાર. કા ચેષ્ટા?
હા.
કઈ બાજુ?
બસવા જવા.
હું કરવા જવાનું?
છપ છપાય છપ છપાય.
દુકાન સાફ કરવા જવાની છે એમ કે.
દુકાન સાફ કરવા.
હું, મીત અને ચેષ્ટા તણી જાવી છે. ત્યાં કોક હોમવર્ક કરશે, ત્યાં કોક આટા મારશે ને કોઈ કામ કરશે.
કાંઈક તો કરશે. ગાડી જો આમ ઓલો પણ કાઢી એ ઓલાની ગાડી પાડતો.
ગાડી વાળે છે ઈ.
ત્યાં સાયકલ એ મૂકી ગયો કાલે.
હમણાં મુકતી જાવ. અને જો મમ્મી આજ રહ્યા છે મંગળવાર ને તે મમ્મી હાની ખાય છે.
હા, હું હે ને ખાવ, તમે જાઓ દુકાને.
હા, ને અમે દુકાને ને દુકાન પછી નાસ્તા પાણી કરી લેવાના છે.
જે કરો એ મારે ક્યાં કરવો છે?
હા, એટલે અમે જો હા.
મંગળવાર છે. હું તો આ નાસ્તો કરું
દાદા ગયા છે.
દાદા ક્યાં ગયા છે?
દાદા જ્યાં
ભૂલાઈ ગયું. પાળિયા, દાદા પાળિયા જ ગયા છે ને અમે બધા દુકાને જઈએ છીએ.
ભારતીબેન થાકી ગયો હોય તો કહેજે કે કાલ ત્યાંથી ટિફિન મોકલી.
હા, કાલ બપોરનું અહીંથી ટિફિન કરી નાખશું.
હા.
હવે હું ગચશો?
મારું સ્વેટર.
સ્વેટર પહેર લે મીત, તું ઠંડી લાગશે રસ્તામાં.
ટીંડોળાનું શાક બનાવી મને હું લેશો?
<laughs> પાછી ફી સાફ કરે છે ઈ. બધાને પણ જોઈ.
હા ભાઈ, અમે અમારી દુકાન સાફ કરી છે. અત્યારે હું કેમ અમને ડિસ્ટર્બ કરો છો? ખબર છે તમે vlog વાળા છો. હાલો નીકળો અહીંથી બધા. કાલે આવજો જ્યારે અમારી દુકાન તૈયાર થઈ જાય.
બધા આવી જાય છે કામ કરવા વાળા. કા ભાઈ, હેલ્પ માટે આવ્યા છીએ અમે.
ભાણાભાઈ જો ગોઠવવા માંડ્યા છે.
એ આ ઓલી હોય હજી જો આ બે વધી વા આ બે તારી હોય.
મારો નથી પાડવો.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.